બેન વડોદરા જે પોતે હાલમાં ઇઝરાયલ ખાતે છે એમણે એક વિડીયો વાયરલ કરેલો અને વિડીયો પોલીસના ધ્યાનમાં આવતા આ વિડીયોની અમે સરાઈ કરવામાં આવી વિડીયોમાં જે આક્ષેપ હતા એ મુજબ લીલુબેનના પુત્ર રણજીત અને એના પતિ અનુભાઈ એનું પોરબંદરમાં હિરલમાં જાણે જાણે એના માણસોએ અપહરણ કરી ગોંધી રાખી અને એની પાસેથી પૈસાની ખંડણી માગણી કરવામાં આવી જવા આવા હતા આ બાબતમાં તપાસ કરતા ભોગ બનનાર રણજીત અને બનુભાઈ બંને પોલીસ સમક્ષ હાજર થઈ અને પોતાનું કોઈ અપહરણ થયું નથી એવું નિવેદન આપતા આ બાબતમાં પોલીસે તપાસ પૂર્ણ કરેલી પરંતુ અમને આ નિવેદનો શંકાસ્પદ લાગતા પોલીસે ઝીમટ તપાસ ચાલુ રાખેલી અને ગઈકાલે લીલુબેનના પિતા ભનાભાઈએ પોલીસ સમક્ષ આવી અને હિરલબા જાડેજા હિતેશ વડોદરા વિજય વડોદરા અને બીજા અન્ય ચાર પાંચ લોકોએ પોતાને અને એના જમાઈ બનુભાઈ નું ઉછડી ગામ ખાતેથી તારીખ અગિયાર એપ્રિલ ના રોજ અપહરણ કરી અને હિરલબા જાડેજાના પોરબંદર ખાતેના નિવાસ સ્થાને લગભગ સત્તર દિવસ સુધી ગોંધી રાખી માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતા આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે ગુનાની તપાસ કરતા અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલબા જાડેજા અને હિતેશ વડોદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય વડોદરા છે એ હાલમાં ફરાર છે એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે અન્ય જે અજાણ્યા ઇસમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ જમીનના દસ્તાવેજ એમના વાહન એમના મોબાઈલ આ બધું જ છે એ પડાવી લેવામાં આવે એ બાબતની પણ હાલમાં પોલીસ તપાસ તજવીજ કરી રહી છે

ચાલુ હાલમાં અન્ય કોઈ ફરિયાદી નથી પરંતુ અમે આપના માધ્યમથી અપીલ કરવા માંગીએ છીએ કે આ લોકો દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિને પણ જો આ રીતના ધાત ધમકી આપી અને પોતાની કોઈ પણ મિલકત ફળાવી લીધી હોય તો કોઈ પણ ફરિયાદીઓ નિર્ભય બની અને જો પોતાની ફરિયાદ લખાવા માટે પોલીસ પાસે આવશે તો પોલીસ ચોક્કસ એની ફરિયાદ પણ લઈ અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરશે હાલમાં હિરલબા જાડેજા સામે અમે જે એમને હિસ્ટ્રી ચેક કરતા એક ગુનો દાખલ થયેલો છે અને હિતેશ ઓળદરા વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે રાત ધમકી આપવાના ગુનાઓ એમની સામે નોંધાય અત્યાર સુધી અમે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એમની સાથે વાતચીત કરી અમને એમના નિવેદનો નોંધેલા છે એમના વિરુદ્ધમાં અમને અત્યાર સુધી કોઈ રજુઆત મળેલી

આ તમામ બાબતો ની પોલીસ તપાસ કરી રહી